ગુમ થયેલ મંદબુદ્ધિના યુવકને તેના પરિવાર સાથે મિલન કરાવતી મહિધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. ગુમ થનાર ઈસમોને શોધી કાઢવા તેમજ કોઈ ગુમ થયેલ વ્યક્તિ કે બાળક મળી આવે તો તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવવા સારું સૂચના આપેલ હતી. જે આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક આધેડ ઈસમ Surat રેલવે સ્ટેશન જય વિજય હોટલ ખાતે આંટાફેરા મારતો હોય, જેથી સદર ઈસમનું નામ પૂછતા પોતાનું નામ સાહબાન જલાલુદ્દીન ખાન હોવાનું જણાવ્યું હતું અને આ સાહબાનને જોતા પોતે મંદ બુદ્ધિનો લાગતો હોય, જેથી તેની વધુ પૂછપરછ કરતા આ સાહબાન પોતે અંકલેશ્વરથી surat સ્ટેશન ખાતે પગપાળા ચાલીને આવેલ અને તે મુંબઈ ખાતે જવાનો હતો. બાદ તપાસ દરમિયાન તેના પિતાનો નંબર મળી આવતા તેના પિતા જમાલુદ્દીન બેતુલ ખાનને સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે તેઓના પુત્ર સવારના 9એક વાગે અંકલેશ્વરથી પોતાના ઘરેથી કોઈને પૂછ્યા વગર ચાલ્યો ગયેલ છે. જેથી સાહબાનના પિતા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે બોલાવી સદર ઇસમનો કબજો ખરાઈ કરી તેના પિતા જમાલુદ્દીન ખાનને સહી સલામત સોંપી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Janadesh news, Surat.